ખેડાથી સમાચાર સામે આવી રહ્યા છે. ખેડાના વડતાલના ગોમતી તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. બે કિશોર સહિત ત્રણ લોકો ડૂબ્યા હોવાની હાલ માહિતી સામે આવી રહી છે. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. 108 એમ્બ્યુલન્સ પણ જોકે ઘટના સ્થળે પહોંચી હતી. તળાવમાં ડૂબેલા બાળકોની શોધખોળ હાલ હાથ ધરવામાં આવી છે. તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. જોકે આ સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર વિભાગ દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તળાવમાં ડૂબેલા બાળકોની હાલ શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે હાલ ખેડાના વડતાલના ગોમતી તળાવમાં બાળકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. ત્રણ લોકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. ફાયર વિભાગ દ્વારા હાલ શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં 108 પર ઘટના સ્થળે પહોંચી હતી. બે કિશોર સહિત ત્રણ લોકો ડૂબ્યા હોવાની હાલ ઘટના સામે આવી રહી છે. ત્યારે વડતાલના ગોમતી તળાવમાં સમગ્ર ઘટના બની છે. જોકે હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. 108 એમ્બ્યુલન્સ પણ જોકે ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે બાળકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. તળાવમાં ડૂબેલા બાળકોની શોધખોળ હાલ હાથ ધરવામાં આવી છે. ગોમતી તળાવમાં બે કિશોર સહિત ત્રણ લોકો ડૂબ્યા હોવાની સમગ્ર ઘટના સામે આવી રહી છે. તે ખેડાના વડતાલના ગોમતી તળાવમાં ઘટના બની છે. વધુ વિગત સાથે સંવાદદાતા વિજય રાઠોડ જોડાયા છે. જી વિજય, તળાવમાં જો કે ત્રણ લોકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ, ચોક્કસથી વાત કરીએ તો વડતાલ ધામની અંદર જે ધૂળેટીનો તહેવાર આજે ઉજવાઈ રહ્યો છે તેની અંદર ત્રણ યુવકો ડૂબવાની ઘટના સામે આવી છે. વધુ વાત કરીએ તો ધૂળેટીના તહેવાર નિમિત્તે ગોમતી તળાવ જે આવેલું છે તેની અંદર અનેક લોકો નાહવા આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે બપોરના દરમિયાન ત્રણ બાળકો આની અંદર વિદ્યાર્થીઓ જે હતા તે ડૂબવાની ઘટના સામે આવી છે. જે ડૂબવાની ઘટના સામે આવતા જ લોકો બૂમાબૂમ પડી હતી અને 108 અને જે ફાયર બ્રિગેડની ટીમો છે તેમને જાણ કરવામાં આવી હતી અને તે લોકો પણ તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે બાળકો ડૂબ્યા હતા તે લોકોની તમામ વિગત અત્યારે માહિતી સામે આવી છે. ત્યારે અત્યારે ત્રણ લોકોના મૃતદેહ તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને અત્યારે જે વધુ વિગત છે અત્યારે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
જી વિજય, હાલ જે ત્રણ લોકો ડૂબ્યા છે તે ક્યાંના રહેવાસી હતા, તેને લઈને કોઈ માહિતી સામે આવી છે?
તમામ જે વિદ્યાર્થીઓ છે તે તમામ 12 લોકોનું ગ્રુપ હતું અને 12 લોકોનું ગ્રુપ આણંદથી વડતાલ જે ગોમતી તળાવ છે તેની અંદર નાહવા આવ્યા હતા તે વિગતો અત્યારે સામે આવી છે. તમામ જે લોકો હતા તે આણંદના એક કોલેજની અંદર અભ્યાસ કરતા હતા અને ધૂળેટીના તહેવાર નિમિત્તે તે લોકો આણંદથી વડતાલ ગોમતી તળાવની અંદર ધૂળેટીનો તહેવાર ઉજવવા માટે આવ્યા હતા અને 12માંથી 5 વિદ્યાર્થીઓ તળાવની અંદર નાહવા પડ્યા હતા. તેમાંથી 2 લોકોને અત્યારે બચાવી લેવામાં આવે છે અને 3 લોકો અત્યારે નો મૃતદેહ મળી આવ્યો છે અને તમામને અત્યારે પીએમ માટે કરમસદની હોસ્પિટલ માટે મોકલવામાં આવી રહ્યા છે અને તમામના જે માતા પિતા છે તે લોકોને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહી છે.
જી વિજય, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખેડાના વડતાલા ગોમતી તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. બે કિશોર સહિત ત્રણ લોકો ડૂબ્યા હોવાના હાલ સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે વડતાલના ગોમતી તળાવમાં બાળકો ડૂબ્યા છે.